નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/11/2025, વાર સોમવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1050થી 1300 રૂપિયા, જીરું 3000થી 4100 રૂપિયા, ચણા 800થી 1080 રૂપિયા, મેથી 700થી 1080 રૂપિયા, અડદ 750થી 1200 રૂપિયા, મગ 1100થી 1300 રૂપિયા, તુવેર 700થી 1200 રૂપિયા, ધાણા 1050થી 1440 રૂપિયા, સોયાબીન 755થી 881 રૂપિયા, લસણ 4000થી 851 રૂપિયા, બાજરી 300થી 530 રૂપિયા, તલકાળા 2500થી 4800 રૂપિયા, તલ સફેદ 1700થી 2285 રૂપિયા, ઘઉં ટુકડા 475થી 599 રૂપિયા, ઘઉં લોકવન 430થી 530 રૂપિયા, મગફળી 950થી 1385 રૂપિયા, કપાસ 1100થી 1475 રૂપિયા.